ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આપણો આજે બ્લોગ ચાલુ થાય છે અહીંયા 2 વાગે અને આજે આપણે જઈ રહ્યા છીએ વરાણા ખોડિયાર માતાનું ધામ છે ત્યાં. અને વઢિયારમાં બહુ મોટું નામ છે ખોડિયાર માનું. અને આ જે 15 દિવસ છે એ 15 દિવસ બહુ મોટો ખોડિયાર માનો મેળો ભરાય છે. તો ત્યાં આપણે જઈએ છીએ આપણા બ્લોગમાં, તો જોતા રહો આપણો બ્લોગ. અને હા, આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ખાસ, કારણ કે બહુ મહેનતથી અમે વીડિયો બનાવીએ છીએ અને તમારા માટે વીડિયો લાવીએ છીએ. અને બની શકે તો કોશિશ કરશું કે 15 15 દિવસનો વ્લોગ બનાવીશ અને 15 15 દિવસની તમને ત્યાં મેળામાં કેવી પબ્લિક છે, ક્યાં શું છે, કેટલી ચકડોળી છે, બધું જ હું તમને બતાવીશ આજના વ્લોગમાં. તો જોતા રહો આપણો વ્લોગ. હા, તો જોઈ શકો છો કે મિત્રો, આપણો અહીંયા મેન હાઈવે આવી ગયો છે. અહીંયાથી આ સીધે રસ્તો જે છે સમી, શંખેશ્વર, જેમ કે અમદાવાદ, મહેસાણા એ બાજુથી આવશે તો ત્યાંનો રસ્તો આવશે. અને આ સીધો રસ્તો જશે તે આપણે રાધનપુરનો રસ્તો છે, જેમ કે કોઈ કચ્છમાંથી આવતો હોય એના માટેનો છે. અહીંયાથી સમીથી લગભગ 5-7 કિલોમીટર છે જે બીજા નંબરનું સ્ટેશન આવે છે વરાણા, બહુ પ્રખ્યાત મંદિર છે. તો હું તમને આગળના વીડિયો બતાવું કે મંદિર કેવું છે ને અહીંયા કેટલી ચકડોળો છે ને શું છે, બધું તમને બતાવીશ. આગળ થોડુંક લઈએ પેલું આવે. તો જોઈ શકો છો કે મિત્રો, આપણું અહીંયા વરાણાનું સ્ટેશન આવી ગયું છે. અને અહીંયાથી તમે મંદિર જવા માટે રસ્તો અહીંયા છે. અત્યારે પહેલો દિવસ છે એટલે મંદિરમાં એન્ટ્રી મળશે. પછી તો શું કે અહીંયા સાતમ આઠમના દિવસે તો અહીંયા તો ટ્રાફિક બહુ હોય છે, તો અહીંયા રસ્તો, પાર્કિંગ બધું ફૂલ થઈ જાય છે. તો જોઈ શકો છો કે મિત્રો, અહીંયા આપણે વરાણા મેળાની શરૂઆત થઈ ગઈ છે. ત્યાંથી તમને કેમેરામાં દેખાતું હશે કે અહીંયા ચકડોલું, આ સાઈડ ચકડોલું પણ છે. ચકડોલું ખાસી એવી આવી ગઈ છે. મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને આજે આપણો આ મેળાનો પહેલો દિવસ છે. આજે ચકડોલું ને બધું બંધ છે, કારણ કે શું હજુ લાઇટની સગવડ નહીં થઈ હોય એટલા માટે બંધ છે. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા સ્ટોલ, દુકાનો પણ ચાલુ થઈ ગઈ. આ બાજુ તમે જોઈ શકો છો પેટીની પણ ચાલુ થઈ ગઈ છે દુકાનો આપણી. અને આજે પહેલો દિવસ છે છતાં પણ પબ્લિક ભીડ તમને થોડી ઘણી જોવા મળશે જ. ચાલુ રહે. જો અહીંયાથી આ સાઈડ સીધો રસ્તો ગામડામાં જાય છે અને આ સાઈડ મંદિરમાં આપણે છે. જોઈ શકો છો કે મેન બજાર છે. જો આજે આ 2-3 દિવસ માટે અહીંયા રસ્તો ખુલ્લો છે, પછી તો આ રસ્તો અહીંયા બંધ થઈ જશે, કારણ કે પબ્લિકની એટલી અવર જવર હશે અહીંયા, એટલા માટે સાધન અહીંયા બંધ થઈ જશે. એટલે તમારે અહીંયાથી ચાલીને જ આવવું પડશે. તમે જોઈ શકો છો કે અહીંયા શેરડી માટે પણ રસ આવી ગયો છે. આ બાજુ રમકડાની દુકાનો પણ ચાલુ થઈ ગઈ છે, જેમ કે 600 રૂપિયાના સેલ છે, આ બધું ચાલુ થઈ ગયું છે અહીંયા. બે સાઈડ લેજે. અહીંયા જોઈ શકો છો કે પહેલો દિવસ છે છતાં પણ સારી એવી ભીડ જોવા મળશે. અને આ સાઈડ ચકડોલો પણ અહીંયાથી શરૂઆત થઈ ગઈ છે. આ સાઈડ ચકડોલો પણ છે જ. જોઈ શકો છો કે અહીંયા ઘડિયાળો, સેલ, ટી શર્ટ પ્રિન્ટિંગ સામે તમને દેખાતું હશે એ આપણું ખોડિયારમાંનું મંદિર છે. સ્ટોપ કરી.
અત્યારે પહેલો દિવસ છે એટલા માટે આ રસ્તો તમને ખુલ્લો ખુલ્લો દેખાતો હશે. બાકી તમે 4-5 દિવસ પછી આવશો તો અહીંયા તમારે પગ મૂકવાની પણ નહીં જગ્યા, એટલી બધી અહીંયા ભીડ હોય છે. અહીંયા તમે જો હજુ ખાસા એવા સ્ટોલ પણ ચાલુ થયા નથી. અહીંયા એક બાજુ છે જે પ્રસાદીની લાઈનો હોય છે, ત્યાં તમે માતાજીની પ્રસાદી અહીંયા ત્યાંથી તમે શ્રી અહીંયા છે આપણું ખોડિયારમાંનું ગેટ. અહીંયાથી આપણે અંદર એન્ટર થઈ રહ્યા છીએ.
અને ખાસી એવી પબ્લિક અહીંયા પણ તમને જોવા મળશે. સાતમ આઠમના દિવસે, પાંચમના, પૂનમના અહીંયા તમે આવો તો બહુ જ ભીડ જોવા મળે છે. અહીંયાથી હું તમને ઝૂમ કરીને માતાજીના દર્શન કરાવીશ. કારણ કે શું અત્યારે મેળો હોવાના કારણે ત્યાં વિડીયોની ફોટોગ્રાફી બંધ છે. આડા દિવસે તમે આવશો મેળા પછી તો પણ તમે વીડિયો શૂટ કરી શકો છો. આમ મંદિરનો બહારનો નજારો છે અને આ ઉપરના ટોચ છે જે ધજા ઘુમ્મટ છે.
જોઈ શકો છો કે મિત્રો, અહીંયા આપણે મંદિરમાં દર્શન કરે એ બાદ અહીંયાથી આપણે રિટર્ન જે રસ્તો બીજી એક માર્કેટ છે એ પણ છે અહીંયા. કેમ કે અહીંયા આ સાઈડ ચકડોલોની બધું વધારે છે. અહીંયા તમે જોઈ શકો છો કે ટોરા ટોરા એટલે કે આપણે જે બ્રેક ડાન્સ કહીએ છીએ એ પણ છે અહીંયા. સામે સામે બે બ્રેક ડાન્સ છે, ચકડોલું છે. આ બધું હજુ ચાલુ થયું નથી, કારણ કે અહીંયા લાઇટની સગવડ હજુ થઈ નથી એટલા માટે. નાના બાળકો માટે પણ ઝૂલા છે. આ બાજુ તમે જોઈ શકો છો ઘણી બધી બ્રેક ડાન્સ ને બધું છે. આ વખત અહીંયા મોતનો કૂવો એક જ આવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ સાઈડ છે. આ રાધેશ્યામના ગોલા જે આપણા ઇન્સ્ટાગ્રામ બહુ પ્રખ્યાત છે આવે છે એ પણ છે. બંધ કરી દેવાનું.
અહીંયા તમે જોઈ શકો છો કે મોટી મોટી ચકડોલો આવી ગઈ છે. અને આપણો વ્લોગ અહીંયા પૂરો કર્યો છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.